હવે વાત કરીશું ખેડાની તો ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દેવસિંહ ચૌહાણે નડિયાદ ખાતે જાહેરસભાને સંબોધન કર્યા બાદ રેલી સ્વરૂપે કચેરીએ પહોંચી પત્ર રજૂ ચૌહાણે વિશાળ સંખ્યામાં સમર્થકો સાથે રેલી સ્વરૂપે પહોંચી શક્તિ પ્રદર્શન કર્યું આ પ્રસંગે કહી શકાય કે અમદાવાદ તેમજ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ ખેડા લોકસભા વિસ્તારમાં સમાવિષ્ટ વિધાનસભાના તમામ ધારાસભ્યો સહિત ભાજપ અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં નામાં રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારો ની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ મૂન્ય માન્ય શ્રી ગોર્ધનભાઈ માન્ય જીવરાજભાઈ અમારા સૌ સન્માનનીય સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદળે મોદી સાહેબ નિશ્ચિત છે ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લેટથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે